નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. રાજ્યોમાં જર્જરિત ઇમારતોને લઈને અનેકવાર નોટિસો આપવાની વાતો તો આપણે સાંભળી હશે, પરંતુ નવસારીમાં જિલ્લા કલેક્ટર દ્વારા બહુમાળી બિલ્ડિંગમાં ચાલતી વિવિધ સરકારી કચેરીઓને તાત્કાલિક ધોરણે ખસેડવાની નોટિસ આપવામાં આવી છે. ત્યારે ચોમાસા પહેલા દરેક નગરપાલિકા અને મહાનગરપાલિકા પોતાના વિસ્તારમાં આવેલી જર્જરિત ઇમારતોને દૂર કરવા માટે નોટિસો આપી રહી છે. તેવામાં નવસારી શહેરમાં આવેલા જૂના થાણા વિસ્તારમાં બહુમાળી ઇમારતો આવી છે, જેમાં ચુમ્માલીસથી પણ વધુ સરકારી કચેરીઓ ચાલી રહી છે અને એ કચેરીઓને હાલ તાત્કાલિક ધોરણે અન્ય જગ્યા ઉપર ખસેડવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી છે. ત્યારે નવસારીના અધિક કલેક્ટર કેતન જોશી શું જણાવી રહ્યા છે, આવો આપણે જાણીએ.
નવસારી જે જિલ્લા બહુમાળી ભવન છે ત્યાં અંદાજે છેતાલીસ જેટલી કચેરીઓ બેસવામાં આવે છે. તેમનું સ્ટ્રક્ચર હાલ ભયજનક હોવાનું એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી દ્વારા રિપોર્ટ આવતા આ અંગે આગળની કાર્યવાહી કરી અને આ બિલ્ડિંગમાં કોઈ ઘટના બને તે પહેલાં જ તમામ કચેરીઓને તેની સિસ્ટર કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એની સાથે ટાઈઅપ કરી અને એમની કચેરીઓમાં બેસવાની અથવા તો ભાડે કચેરી મેળવવાની કરી અને આ અંગેની કચેરી ખાલી કરવાની સૂચનાઓ માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી આપવામાં આવેલ છે. તેઓને તારીખ ત્રીસ સુધીમાં એની વૈકલ્પિક વ્યવસ્થા કરી અને બિલ્ડિંગ ખાલી કરવા માટે જાણ કરાઈ છે. આ બિલ્ડિંગ ખાલી થાય તુરત જ એનું ડિમોલિશન કરી અને ત્યાં નવું સ્ટ્રક્ચર સાથેનું બાંધકામ મંજૂરી માટેની કાર્યવાહી આગળ ધરવામાં આવશે. આ માટે સરકારશ્રી દ્વારા જે ભયજનક મિલકતો હોય તેનું કોઈ ઘટના ન બને તે સૂચનાનું પણ પાલન થાય છે અને આરએનબી દ્વારા પણ આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર થોડું ભયજનક હોવાનો રિપોર્ટ આવતા તાત્કાલિક આ કાર્યવાહી કરવી જરૂરી છે.
આગામી ત્રીસ તારીખ સુધી આ ઇમારતોને અન્ય જગ્યા ઉપર ખસેડવા માટેની સૂચના આપવામાં આવી છે. અન્ય કોઈ જગ્યા ન હોય તો કચેરી ભાડે લેવા માટેની પણ સૂચનામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કારણ નવસારી શહેરમાં આવેલા જૂનાથાણા વિસ્તારમાં જ્યાં બહુમાળી ઇમારતો આવી છે, એને સ્ટ્રક્ચરલ રિપોર્ટ નબળો આવતા ઇમારતને તાત્કાલિક ધોરણે ખાલી કરવા માટેની સૂચના આપી છે અને આગામી સમયમાં આ જગ્યાને ડિમોલિશ કરી નવું બિલ્ડિંગ બાંધવાનું આયોજન છેલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવશે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.